બગાડી શકે એમ દારૂ એ કોઈ અમીરી ગરીબી કે નાતજાત જોતું નથી.
સર, હું તો સમજાવી સમજાવીને થાકી, હવે તમે જ સમજાવો.
હજુ પણ સમય છે, ચેતી જાવ તો સારું.
સમજી ગયો. હું મારી પત્ની અને બાળકોના સોગંદ ખાઈને કહું છું કે આજ પછી દારૂને હાથ પણ નહીં લગાડું. પ્રોમિસ.
નમસ્કાર દર્શક મિત્રો, જિંદગી કાફે કાર્યક્રમમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, સૌથી પહેલાં શબ્દો બોલવા માટે કોઈ લિપિ જ નહોતી, ત્યારે મનુષ્ય હાવભાવ સાથે હલનચલન કરી એકબીજા સાથે વાતો કરતા. એ રીતે જોઈએ તો આદિ માનવના અસ્તિત્વની સાથે જ નૃત્યનો ઉદ્ભવ થયો. વૈશ્વિક નૃત્યનો ઇતિહાસ નામના પુસ્તકમાં કર્ટ નૃત્યનું મહત્વ દર્શાવતા કહે છે, જે વ્યક્તિ નૃત્ય નથી જાણતું તે જીવનનો સાચો અર્થ નથી સમજી શકતો. ડૉક્ટર કપિલા વાત્સ્યાયન નૃત્યકલાને બધી કલાઓની જનની કહે છે. આદિ શંકરાચાર્યના મત અનુસાર શિવ ભૂત્વા શિવ યજેત, અર્થાત શિવ બનીને શિવની આરાધના કરવી જોઈએ. ભારતીય શાસ્ત્રીય નૃત્ય આનું જ સાકાર સ્વરૂપ હોઈ શકે. હા દર્શક મિત્રો, તમે સાચું સમજ્યા છો. આજનો ઇન્ટરેસ્ટિંગ સબ્જેક્ટ છે ભરતનાટ્યમ ક્લાસિકલ ડાન્સ. શાસ્ત્રીય નૃત્ય આ ગહન વિષય ઉપર પ્રકાશ પાડવા બે વ્યક્તિ વિશેષને આપણે આજે સ્ટુડિયોમાં નિમંત્ર્યા છે. બંને મહાનુભાવો વિષયના ઊંડા અભ્યાસુ છે, ભીડ કલાકારો છે. જેને કહેવાય ને કે બંને વ્યક્તિ સાંગોપાંગ નૃત્યાંગનાઓ, પરફેક્ટ ડાન્સર્સ છે. શાસ્ત્રીય નૃત્યમાં બંને એક્સપર્ટ, બંને એક કરતાં વધારે શાસ્ત્રીય નૃત્યમાં પારંગત, બંને ઘણા સિનિયર આર્ટિસ્ટ હોવા છતાં પરફોર્મન્સ કરે છે અને તેઓના અદ્ભુત ટીચિંગને કારણે તેઓની સેકન્ડ જનરેશન એટલે કે તેમના સ્ટુડન્ટ ઉત્કૃષ્ટ રીતે તૈયાર થાય છે, જેને પરિણામે તેઓને તેમના માતા પિતાને તો ખ્યાતિ, આદર સત્કાર મળે જ છે, પરંતુ તેમના ગુરુની સાથે સાથે તેઓ ગુજરાત રાજ્યનું તથા દેશનું નામ રોશન કરે છે અને આપણી કલ્ચરલ હેરિટેજને જાળવવામાં અને સંવર્ધન કરવામાં ખૂબ જ મોટો ફાળો આપે છે. બંને ગુરુઓ લા એક્સેલન્સ કોરિયોગ્રાફર છે, જેમના અનેક પ્રોડક્શનનો ખૂબ જ નામના અને ખ્યાતિ પામ્યા છે. તો આવો આ બંને બ્યુટીફુલ નૃત્ય ગુરુઓને આવકારીએ. શ્રીમતી સ્મિતાબેન શાસ્ત્રી નૃત્યવિદ તથા નર્તન એકેડેમીના ટ્રસ્ટી છે અને અમદાવાદમાં રહે છે.
ગુરુ રેમા શ્રીકાંત, રમા શ્રીકાંત, જેઓ નામાંકિત આર્ટિસ્ટ ફેમિલીમાંથી આવે છે અને એલોરા ડાન્સ એકેડેમીના તેઓ ફાઉન્ડર ડિરેક્ટર છે. તેઓ બરોડામાં રહે છે. આ બંને નૃત્યાંગનાઓએ સમગ્ર લાઈફ ડેડિકેટેડ ટુ ડાન્સ, નૃત્યને સમર્પિત કરી છે. હજારો દીકરીઓને તેમના નીચે તૈયાર કરી છે. તેવા પ્રસિદ્ધ ક્લાસિક ડાન્સર્સનું દૂરદર્શન સ્ટુડિયોમાં સ્વાગત છે.
Thank you.
નમસ્તે
નમસ્તે.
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 સ્મિતાબેન. પહેલો પ્રશ્ન હું આપને પૂછીશ કે ગુજરાતમાં ભરતનાટ્યમ નૃત્યની શરૂઆત ક્યારે થઈ અને કેવી રીતે થઈ?
ગુજરાતમાં આમ જોવા જાવ તો બહુ બહુ વર્ષો પહેલાં, એટલે કહી શકાય કે 19મી શતાબ્દીની શરૂઆતમાં કે છે કે સયાજીરાવ જ્યારે ત્યાં પોતે ત્યાંની તાંજાવુરની કુંવરીને પરણીને આવ્યા ત્યારે એમની સાથે રસાલામાં સંગીત સારા શ્રેષ્ઠ સંગીતકારો, નર્તકીઓ અને એ બધા એમની સાથે આવ્યા હતા. અને એમને જોઈને મહારાજીને એવું થયું હતું કે આપણે આ નૃત્ય આપણા ગુજરાતમાં શરૂ કરવું જોઈએ, એમ કરીને એમણે નૃત્ય સંસ્થાની શરૂઆત કરી હતી. પણ અમદાવાદમાં મૃણાલિનીબેન સારાભાઈને આનું શ્રેય જાય છે કે 1949માં એમણે દર્પણ એકેડેમીની સ્થાપના કરી અને અહીંયાથી ભરતનાટ્યમનું શીખવવાનું ઉદ્ભવ થયો.
યા શીખવાનું શરૂ કર્યું. રેમાજી, સ્મિતાબેને તો ભરતનાટ્યમના ઇતિહાસની વાત કરી, તો આપ મને ગુજરાતમાં અત્યારે વર્તમાન પરિસ્થિતિ નૃત્યમાં કેવી છે એ વિશે જાણકારી આપશો?
अभी बहुत बहुत सपोर्टिव सिचुएशन चल रहा है और इतना ज़्यादा अवेयरनेस आ गया है भरतनाट्यम के प्रति कि हर घर से मुझे लगता है अभी बहुत सारे बच्चे उसके मम्मियाँ भी सीखने लग गए हैं और बहुत सारे अरंगेत्रम होता है माँ बेटी का। तो एक प्रकार से देखा जाएगा तो गुजरात में उसका प्रवृत्ति बहुत ही ज़्यादा हुआ है। बहुत सारे बच्चे प्रोफेशनल बन गए हैं यहाँ पर। But only thing is that अभी अगर हम उसका डिसएडवांटेज देखेंगे तो अब ये लगता है कि हम पक्वता आने के पहले ही क्लासेस शुरू करने के लिए शुरू हो जाते हैं बच्चे, सिर्फ अरंगेत्रम करके वो क्लासेस में लग जाते हैं। तो मेरी ये याचना होगी कि वो इतना जल्दबाजी ना करे क्लासेस चालू करने का और सीखे ज़्यादा। लेकिन otherwise I think it is a beautiful environment that we have now.
True true. Smitaben, આપ તો દર્પણ એકેડેમી જે વર્લ્ડ રિનાઉન્ડ ઇન્સ્ટિટ્યૂટ છે એમાંથી આપે
તાલીમ લીધી છે મેં.
તાલીમ લીધી છે, તો અને પદ્મશ્રી ચાતુની પાનીકર, કિટપ્પા પિલ્લઈ જેવા મહાન નૃત્ય ગુરુઓ પાસે આપે તાલીમ લીધી છે, તો આપ મને એ જણાવશો કે એ સમયે આપ તાલીમ લેતા હતા ઘણા વર્ષો પહેલાં અને દર્પણના આપ સિનિયર મોસ્ટ ડિસાઇપલ છો એ પૈકીના એક, તો તે વખતે તમને તાલીમ કેવી રીતે અપાતી હતી?
બરાબર છે.
મને ખબર છે કે અમે ઘરેથી નીકળવાનું, ડાન્સિંગ સ્કૂલ જવાનું હોય ત્યારે અમારા પગ ધ્રુજતા હોય, કારણ કે ગુરુ ખૂબ કડક હતા. ચાતુનીભાઈ તો ખૂબ કડક હતા. પણ આજે મારે સ્વીકારવું જોઈશે કે જે ગુરુ કડક હોય છે પણ એમને એમના મનમાં એમ હોય છે કે આપણું શિષ્ય છે એ ખૂબ સુંદર રીતે તૈયાર થાય. મને એક બહુ પ્રસંગ સુંદર યાદ આવે છે કે 1964માં ગુજરાત યુનિવર્સિટી તરફથી યુથ ફેસ્ટિવલમાં મારું સિલેક્શન થયું હતું. ગુજરાતમાં ફર્સ્ટ આવી અને દિલ્હી જવાનું હતું ઓલ ઇન્ડિયા યુથ ફેસ્ટિવલ માટે. ત્યારે 10 મિનિટની એક નૃત્યકૃતિ હતી, અલારીપુ અને વર્ણમનું કોમ્બિનેશન હતું. એ 10 મિનિટની નૃત્યકૃતિ એ મને 10 વખત સતત સળંગ કરાવે અને એને કારણે મારા પગ જેલી જેવા થઈ જાય, મારી આંખમાંથી આંસુની ધારા જાય, પણ એ મારી સામે જોવે જ નહીં.
હમ
મને એ જ જોવે કે હું જે કંઈ પ્રસ્તુત કરું છું એ શ્રેષ્ઠ કરું છું કે નહીં.
બરાબર.
અને એમના મોઢા ઉપર કોઈ ભાવ જ બદલાય નહીં, એટલે તમારે સતત કર્યા જ કરવાનું.
જી.
એ વસ્તુ મને રિયલાઇઝ થઈ જ્યારે હું દિલ્હી ગઈ ત્યારે મારી સાથે 19 કોમ્પિટિટર હતા આખા ભારતમાંથી. પણ એટલી બધી ઠંડી, એ યુવાની, એને કારણે બધા લોકો ફરતા હતા તૈયાર થઈ થઈને, પણ સ્ટેજ ઉપર ગયા ત્યારે બધાના હાથ પગ નમ થઈ ગયેલા હતા. પણ એ વખતે મને ખબર હતી, કારણ કે આ તાલીમ એટલી કડક અપાઈ હતી કે જેને કારણે મેં મારી શું નૃત્યકૃતિ રજૂ કરી મને બરાબર ખબર હતી, અને એને કારણે હું આખા ગુજરાત એટલે રાધર ભારતમાં મેં પ્રથમ ઇનામ, હા, નેશનલ લેવલે પ્રથમ ક્રમાંક મેળવ્યો હતો.
એ નેશનલ લેવલે, યા,
એટલે ગુરુ શું શીખવે છે એના ઉપરથી જ તમારી સફળતાનો આધાર છે, અને એ જ તમને આ કલામાં સંપૂર્ણ ઓતપ્રોત બનાવવા માટે એ જ કારણભૂત હોય છે.
સાચી વાત છે. રમાજી, ભરતનાટ્યમ શીખતા અત્યારે જે યંગ વિદ્યાર્થીઓ છે, ગર્લ્સ એન્ડ બોયઝ, તો એ લોકો જનરલી કેવું હોય છે કે વીકમાં 2 દિવસ જવાનું, 1 hour or 45 minutes dance કરી અને પછી પૂરું, પછી નેક્સ્ટ ક્લાસમાં. તો શું આ જે રીત છે એ સાચી છે અને નહીંતર એમણે શું કરવું જોઈએ? ભલે અત્યારે એ લોકો જુનિયર લેવલે છે, પણ એમને આપ કંઈ કહેશો?
जी ज़रूर। एक्चुअली ये हफ्ते में 2 दिन जो आना है वो बहुत ही कम समय होता है, क्योंकि इसके लिए तो हमारा आत्मसमर्पण बहुत ज़रूरी होता है।
જી,
दिन रात इसी की पूजा करना या एक गोल फिक्स हो जाना चाहिए सब बच्चों को।
ટ્રુ
तो लेकिन सब हम मानते हैं कि सब प्रोफेशनल नहीं बन सकते हैं, लेकिन जितना वो सीखते हैं वो एग्जैक्टली जो प्रिस्टीन प्योरिटी के साथ सीखे वो बहुत ज़रूरी होता है। और हफ्ते में 2 दिन बहुत ही कम होता है।
ટ્રુ,
तो लेकिन बच्चे आजकल ट्यूशन क्लासेस में इतने जाना होता है, इसके लिए नहीं आ पा रहे।
યા,
लेकिन हम चाहते हैं कि ऐसा कोई सुविधा गवर्नमेंट की तरफ से भी हो कि just like sports school, like that we should have art school, जहाँ पर बच्चे स्कूल में भी जाएं, एट the same time कला के प्रति उनका पूरा ध्यान और समर्पण रहे।
હમ hmm રાઈટ. સ્મિતાબેન, રમાજીએ હમણાં આગળ વાત કરી કે ક્લાસ ખોલવામાં જલ્દી ઉતાવળ ન કરવી જોઈએ, તેમ છતાં કરતા હોય છે, તો એમને આપણે એવો રસ્તો બતાવીએ કે એ જે એમને કામમાં લાગે, તો એ વિશે આપ થોડું કહેશો?
મને લાગે છે કે ભૈરવી, એ આપણા બધાની એકચ્યુઅલી જવાબદારી છે કે તમે જ્યારે તમારા બાળકોને તૈયાર કરતા હો અને એ લોકોનું અરંગેત્રમ થાય એ વખતે એ તાલીમના ભાગરૂપે તમારે એમને કહેવું જોઈએ, સમજાવવું જોઈએ કે ભાઈ, તમે કાલે ઉઠીને શીખવવાનું શરૂ કરવાનું વિચારતા પણ હો તો તમારું અમુક સ્ટાન્ડર્ડ હોવું જોઈએ. તમને તાલ સંચાલન આવડવું જોઈએ, તમે જે નૃત્યકૃતિ શીખવો એને ગાતા તમને આવડવી જોઈએ. આ બધી વસ્તુઓ ગુરુની ફરજ છે.
સાચી વાત છે.
એટલે ગુરુઓએ જો આ ફરજ બજાવે તો કદાચ આ, કારણ કે કોઈને તમે કહેવા તો જઈ શકતા નથી, ગવર્મેન્ટ આનો રૂલ ના લાવી શકે, પણ આ જો જેટલા ગુરુઓ જે છે, સમર્પિત ગુરુઓ છે, એ આમાં ચોક્કસ યોગદાન આપી શકે અને પોતાના પછીની પેઢી છે એ લોકોને સક્ષમ બનાવે, એમને તાલ સંચાલન શીખવાડે, એમને સંગીત શીખવાડે, એ તરફ એમને એન્કરેજ કરે, એમને ગાઈડ કરે કે તમે આની પાસે સંગીત શીખો, તમે આ રીતે તાલ શીખો, એના વર્કશોપ્સ રાખે. અને જે બચ્ચાઓનું અભિગમ હોય કે આ નૃત્યમાં આગળ આવશે એ લોકોને આ બધી જ પરિસ્થિતિમાં તૈયાર કરવાના અને પછી એ જ્યારે આગળ વધે અને એ બીજી પેઢી, ત્રીજી પેઢીને તૈયાર કરે ત્યારે એનું સ્ટાન્ડર્ડ, મને એવું લાગે છે કે એક્સેલન્સ, જેને આપણે કહીએ ને ઉત્કૃષ્ટતા, એ તો સચવાવી જ જોઈએ અને એ આપણા બધાની જવાબદારી છે.
બરાબર છે.
એ કોઈ એક જણ એની જવાબદારી ના લઈ શકે.
પણ સ્મિતાબેન, હું એવું કહું છું કે તમે કીધું કે સ્ટુડન્ટ્સને ગુરુએ બધું શીખવાડવું જોઈએ, પણ એક વાત, આપણે જે ક્લાસ વહેલા ખોલે છે એ લોકોને એમ ના કહી શકીએ કે તમે જ્યારે ક્લાસ ખોલો ત્યારે તમે ગુરુના ટચમાં રહેવા જોઈએ, ગુરુ સાથે રહીને તમે થોડો વખત કામ કરો તો તમે ક્યાંય ખોટા નહીં પડો.
હું એ જ આપને કહી રહી છું કે જ્યારે અરંગેત્રમ પહેલાં એ લોકો આપણી સાથે ઘણો સમય રહેતા હોય છે, એ વખતે જ તમારે એમને આ આખી વાત સમજાવવી જોઈએ as a part of learning કે ભાઈ, તમે આ રીતે જો તમે તમારી જાતને તૈયાર કરો અને જો તમે આ રીતે તમે તમારી જાતને મેચ્યોર કરો અને પછી તમે તમારી સંસ્થા શરૂ કરો તો તમે સમાજને હેલ્પફુલ થાઓ છો, તમે એની ક્વોલિટી જાળવી રાખી શકો છો અને તમે પાટિયું મારીને સીધું એક દુકાન ખોલી નથી નાખતા, જેને આપણે એવું કહેવું ના જોઈએ પણ એવું થાય છે કે જેને કારણે ક્વોલિટી મેન્ટેન થતી નથી.
હમ હમ યા, ટ્રુ. હમ હમ
અને એટલા માટે આપણે ગુજરાતની બહાર જઈએ છીએ ને તો લોકો આપણને એમ કહે છે કે ગુજરાત પાસે તો કશું સ્ટાન્ડર્ડ છે જ નહીં.
છે જ નહીં, બરાબર.
એ આપણે સાંભળવું પણ ના પડે.
જી.
એટલે આપણા બધાની જવાબદારી છે, નવું શરૂ કરનારની પણ જવાબદારી છે અને ગુરુઓની. ક્યોં રમાજી, આપ ક્યાં કહે રહી હૈ?
जी, बिल्कुल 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 सही है।
ગુરુ કી
हाँ,
અને
જિમ્મેવારી હો જાતી હૈ.
उनको तो उन
આટલું સારું કરવા છતાં આપણે આવું સાંભળવું પડે
હા, આપણે
हाँ, बराबर
છે.
સાંભળવું પડે છે.
હું જોઉં છું કે આપ બંને ખૂબ મહેનત કરો છો, તમારા સ્ટુડન્ટ્સ, મેં આગળ પણ કહ્યું એમ કે ખૂબ આગળ વધે છે, આપની જેમ જ એમને તૈયાર કરાવીએ છીએ, તો એ પ્રમાણે થવું જોઈએ.
बराबर। जी जी, उनको एक्चुअली उनको है ना पूरा हम सक्षम बनाना बहुत ज़रूरी होता है। उनको डांस सिखाना है, उसके बाद उनका नटवांगम सिखाना होता है, कोरियोग्राफी सिखाना होता है, टीचिंग मेथड सिखाना होता है। तब सक्षम बनाएंगे तो I think I mean future will be bright,
yeah, right.
Rama, मुझे लगता है कि हम एज अ गुरु हम लोग को पता चल जाता है कि हमारे पास जो 5, 7, 10 लड़कियां जो टिकी है, जो आगे जाने का सोच रही है, उसमें से हमको पता चल जाता है कि ये आगे जाएगी।
that is what. हाँ जी। जी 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 जी,
अगर वो पता चल जाता है तो उसको ग्रूम करने का काम हम स्वीकार सकते हैं और वो ग्रूम हो जाएंगे तो फिर we are making that
बिल्कुल बिल्कुल। जी ji.
G
future done, है ना?
Actually दो प्रकार का टीचिंग होता है, एक तो प्रोफेशनल बच्चे
જી જી
हाँ
बनाने का और एक हॉबी के
જી
हाँ,
હા, જી
तरह से जो किया है,
ये दो
જી.
तो दो विभाग हो जाते हैं, तो उस हिसाब से करना पड़ता
विभाग हो जाते हैं, सही बात है।
અહીંયા
है।
દર્શક મિત્રો, અહીં આપણે એક નાનકડો વિરામ લઈશું અને ત્યારબાદ ફરી મળીએ છીએ.
ડોક્ટર સ્પીક, આરોગ્યલક્ષી માહિતી અને માર્ગદર્શન આપતો કાર્યક્રમ, જેમાં માહિતી આપશે ગુજરાતના જાણીતા આરોગ્ય નિષ્ણાંતો. લાઈવ ફોન ઇન કાર્યક્રમમાં આપ અમારા નિષ્ણાંતોને પ્રશ્ન પૂછી શકો છો. પ્રસારણ દર બુધવારે સાંજે 5 કલાકે DD Girnar પર.
આ કાર્યક્રમના પ્રાયોજક તેજ આઈ સેન્ટર.
જીગી, તું સમીરને ઝાડા પાડનારો સમજે છે? હે, તને ખબર નથી, જો સમીરની હાઈટ હોત ને તો સમીર આજે મોડેલ હોત. મોડેલિંગની દુનિયામાં સમીરનું નામ હોત.
ગઝલ પ્રવાસી દુનિયાથી ફરી, ઓ ગઝલ પ્રવાસી દુનિયાથી ફરી.
ગુજરાતી સાહિત્ય અને સંગીતનો સંગમ નિહાળો ગઝલ ગુર્જરીમાં દર ગુરુવાર અને શુક્રવાર સાંજે 7:30 કલાકે. પુનઃ પ્રસારણ દર શનિવાર અને રવિવાર બપોરે 12 તથા રાત્રે 10:30 કલાકે.
ગઝલ ગુર્જરી, ગઝલ ગુર્જરી.
દર્શક મિત્રો, જિંદગી કાફેમાં ફરી આપનું સ્વાગત છે અને કાર્યક્રમમાં આગળ વધીએ એમાં સ્મિતાબેન, આપને ફરી પ્રશ્ન પૂછીશ કે ભરતનાટ્યમ કે કોઈ પણ નૃત્ય, એમાં ઉંમરનો બાધ હોય? કઈ ઉંમરે શરૂ કરવું જોઈએ?
નૃત્ય?
એમાં મારી પાસે એવી માહિતી છે કે યુનેસ્કોએ એનું રિસર્ચ કર્યું છે કે ભારતીય શાસ્ત્રીય નૃત્ય શીખવવાની યોગ્ય ઉંમર એમણે 7 વર્ષ નક્કી કરી છે કે 7 પૂરા થાય પછી યોગ્ય ઉંમર કહેવાય, અને વેસ્ટર્ન બેલે તો એના માટે 9 વર્ષ. પણ મેં 1971માં મારી સંસ્થાની શરૂઆત કરી ત્યારથી જ હું 7 જેને કમ્પ્લીટ વર્ષ થાય પછી જ, ભલે ને બીજી સંસ્થાઓ વહેલા આપી દે, આજુબાજુ રહેતી બધી કામ કરતી સંસ્થાઓ, પણ હું 7 વર્ષ પૂરા ના થાય ત્યાં સુધી હું એડમિશન આપતી નથી. પણ જેમ રમાબેને કીધું ને કે હવે તો એવું થઈ ગયું છે કે મમ્મીઓના મનમાં જે પોતાના યંગ એજમાં જે ઈચ્છા બાકી રહી ગઈ હતી એ લોકોની પૂરી નથી થઈ, એટલે દીકરીને દાખલ કરવા આવે તો પોતે પણ દાખલ થઈ જાય છે.
હમ. સાચી વાત છે.
પણ આમાં હું એવું સમજુ છું કે નથી કહેતા કે ભાઈ નૃત્ય એવી રીતે કરો કે જાણે તમને કોઈ જોતું જ નથી.
નથી.
તો નૃત્ય કરવાનો જેમ કીધું કે આ તો આવિર્ભાવ જ્યારે માનવ સમાજ હજી શરૂ થયો ત્યારથી તમે કહ્યું કે ભાઈ આવિર્ભાવ થયો તો કે નૃત્ય તો પહેલેથી જ આપણા જીવનમાં વણાયેલું છે, તો બધા જ શીખે છે.
હા.
માત્ર એટલું જ છે કે આપણે આપણી ફરજ થોડીક એવી પણ થઈ જાય છે કે ગવર્મેન્ટ જો એવી કોઈક સ્કીમ લાવે કે ભાઈ દીકરી હોય તો એને શાસ્ત્રીય નૃત્ય શીખવવું. હવે જો કે અત્યારની આપણી ગવર્મેન્ટ છે ખૂબ સરસ કામ કરે છે અને બધી સ્કૂલોમાં પણ એમણે શાસ્ત્રીય નૃત્ય શીખવવાની પહેલ કરી છે, અને એને કારણે શું થાય છે કે બચ્ચાઓ જે વેસ્ટર્ન ડાન્સ તરફ વળતા હતા ને એમાંથી થોડા પાછા આવે છે.
હમ.
બીજું કેટલીક વાર ટીવી પર પણ જોઈએ છે આપણે કે શાસ્ત્રીય નૃત્યને વધારે ઇમ્પોર્ટન્સ આપવામાં આવે છે, એને કારણે મા બાપને પણ એમ લાગે છે કે ના, આ તો શીખવાડવું જોઈશે.
બરાબર.
એટલે એક રીતે આમ જોવા જાવ તો એક ટ્રેન્ડ સારો શરૂ થાય છે એવી એક આશા બેસે છે.
બરાબર. તમે હમણાં વેસ્ટર્ન ડાન્સની વાત કરી તો હું આપને કહું કે વેસ્ટર્ન ડાન્સ ના ઘણા બધા ક્લાસીસ, કોચિંગ ક્લાસીસ ચાલતા હોય છે, તો એમાં હું જોઉં છું કે એટલા નાના નાના બાળકો, 2.5થી 3 વર્ષના બાળકોથી એ લોકો લેવા માંડતા હોય છે. તો શું એ સારું છે, અથવા જે આપણે જે લિમિટ કીધી એજની, તો એ શેના માટે, એનાથી શું નુકસાન થાય છે?
એમ કહેવાય છે કે બાળકની અમુક ઉંમર હોય ને ત્યારે પછી એનો શારીરિક, માનસિક, આધ્યાત્મિક એ વિકાસ થવા માટેની પરિપક્વતા વિચારી શકાય છે કે આવે.
જી.
પણ તમે બહુ નાની ઉંમરમાંથી, આમાં એવું થાય છે કે 1000 બાળકે એક બાળક બહુ સરસ કરતું હોય ને એટલે બીજા બધા એનો વાદ કરે છે, એને ફોલો કરે છે.
બરાબર.
એ ન થવું જોઈએ. અને દરેક બાળકની પોતાની એક સ્પેશિયલ આવડત હોય, એટીટ્યૂડ હોય, એ એટીટ્યૂડને મા બાપે પહેચાનવી જોઈએ. અને પછી જ, અને હું તો એવું બહુ સ્પષ્ટપણે, રમા આપણે પણ વાત કરી હતી પહેલાં કે દીકરી જો ભગવાને આપી હોય ને
जी
હમ.
તો એને ભારતીય શાસ્ત્રીય નૃત્ય શીખવવું જોઈએ. ગમે તે શીખવાડો તમે, ભરતનાટ્યમ શીખવાડો, કુચીપુડી શીખવાડો,
બરાબર છે. કોઈ પણ
जी
કથકલી શીખવાડો, મોહિનીઅટ્ટમ શીખવાડો, ઓડિસી શીખવાડો, પણ એને તાલીમ આપવી જોઈએ, જેને કારણે એના જીવનની આખી જ જેને કહેવાય ને કે પ્રણાલીમાં બહુ મોટો ફેરફાર આવે
શાસ્ત્રીય નૃત્ય, સાચી વાત છે. ટ્રુ.
जी, उसमें
છે. બરાબર ને?
જી જી.
क्या है, it makes a person a finer person.
true.
Final person.
So To learn a fine art बहुत इम्पॉर्टेंट होता है सबको, भले वो डॉक्टर हो या इंजीनियर हो, वो बहुत इम्पॉर्टेंट होता है।
અને મારી દ્રષ્ટિએ મને એમ લાગે છે કે એટલા નાના બાળકોને તમે ફોર્સ કરો, ફોર્સફુલી, સ્કૂલમાં પણ એક એજ લિમિટ હોય છે, તો તમે એવો ફોર્સ કરો એટલે એમને ના ગમે તો આગળ શીખવું હોય અને કોઈ સ્ટ્રિક્ટ ટીચર આવી ગયા તો એમને એવું જ લાગે કે નૃત્ય એટલે ખરાબ વસ્તુ.
હા, ખરાબ વસ્તુ છે.
બીજું, એમની એનાટોમી પર પણ અસર થાય છે, એટલે હું
હા હા હા
बट वो डिपेंड करता है अपने वो गुरु के ऊपर, Guru कितना हाँ, कितना इंटरेस्टिंग
હા, yeah, that's true, that's 100% true, yeah, true,
एनकरेज करते हैं।
कैसे बनाते हैं
yeah.
हम्म।
उनका उसका आर्ट को।
Rema ji, आप और स्मिता बहन दोनों देश विदेश में अदर देन गुजरात बहुत सारी ट्रैवल करते हो, तो यहाँ जो डांस है और वहाँ स्पेशली अब्रॉड, तो कैसा सिनारियो है?
जी। सिनारियो यहाँ पर तो अच्छा ही है अभी, और वहाँ पर मुझे लगता है इससे ज़्यादा अच्छा है, क्योंकि वहाँ पर उनको ऐसा लगता है कि नहीं, हमारा जो कल्चर है, ट्रेडिशन है, हेरिटेज है, उसको हम बहुत संभाल के रखें।
True, yeah, yeah,
तो पेरेंट्स इतने दूर दूर ट्रैवल करके बच्चों को ले जाते हैं, सैटरडे संडे हर क्लास में अपना लैंग्वेजेस सिखाते हैं, मातृभाषा सिखाते हैं, और कला के जो भी हैं, म्यूज़िक हो, डांस हो, वो बहुत प्रयत्न करके वो उसको सेफ गार्ड करने की बहुत ज़्यादा कोशिश है
ज़्यादा ट्रू,
और रमा, ऐसा होता है ना कि जब हम हमारे देश से बाहर जाते हैं ना, तब हम देश की संस्कृति, देश की प्रणाली को बहुत
वहाँ पर। जी।
मिस करते हैं।
पकड़ते हैं, करीब पकड़ते हैं और हमारे बच्चों को उसमें जितना हो सके शिक्षित करने को ट्राई करते हैं, है ना?
करीब पकड़ते हैं, यस। जी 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 जी, हाँ, बहुत इम्पोर्टेंट।
तो वो बहुत इम्पोर्टेंट हो जाता है। और તમને નવાઈ લાગશે ભૈરવી કે અહીંયા કરતાં પણ પરદેશમાં નૃત્ય બહુ સિસ્ટમેટિક શીખવાડાય છે.
यस यस।
ત્યાં બચ્ચાઓ ખૂબ સમય આપે છે. ત્યાં સ્કૂલોમાંથી સમય કાઢવાનો બહુ જ મુશ્કેલ હોય છે. હું તમને એક દાખલો આપું કે મારી વિદ્યાર્થીની ત્યાં કેન્સાસ સિટીમાં ડાન્સ શીખવાડે છે. આપણને એવું લાગે પણ એ અહીંની આપણી સાઉથની કોટન જે પ્રેક્ટિસ સાડીઓ છે ને એ જ પહેરાવે, ડૂચા જેવું લાગે તો એ પહેરાવે.
હમ હમ
અને ડાન્સિંગ એ લોકો સ્ટુડિયો કહે છે, તો સ્ટુડિયો આવી છોકરાઓ વહેલા આવીને સ્ટુડિયોને પોતું, કચરા પોતું બધું એ લોકો જ કરે.
યા,
એટલે જે ભારતીય પ્રણાલી છે કે પોતાની સંસ્થાને પોતાની માનીને, અહીંયા ઘણીવાર એવું બને છે કે બચ્ચું કંઈ પણ કામ કરે તો કહેશે કે કેમ તમે એની પાસે કામ કરાવો છો, માતા પિતાને એવું લાગે.
કામ કરાવો છો,
ત્યાં તો એ લોકો ખુશ થાય છે કે આપણી જે ભારતીય પ્રણાલી છે એ નૃત્ય દ્વારા ખૂબ સરસ રીતે સચવાય છે અને એ લોકો બહુ જ આ વસ્તુની અગત્યતા સમજે છે. એટલે મને લાગે છે કે આપણે ખૂબ ખુશ થવા જેવું છે કે આપણી આ ભારતીય નૃત્યની જે પ્રણાલી છે કે ભાઈ આપણો આ અમૂલ્ય વારસો છે એ વિશ્વભરમાં ખૂબ સરસ રીતે ફેલાઈ રહ્યો છે.
છે. સાચી વાત.
और उनको ये पता चलता है कि ये भारतीय नृत्य जो सीखते हैं वो लाइफ स्किल मैनेजमेंट सिखाते हैं, टाइम मैनेजमेंट सिखाते
હા હા,
હમ હમ
हैं, तो क्या होता है कि कंसंट्रेशन और grasping power, retaining power, producing power जो है, उससे सब बहुत उनको लाभ मिलता है बच्चों को।
हाँ, और वो डेडिकेटेड होते हैं पेरेंट्स, दो ही दिन मिलते हैं, सैटरडे संडे, उसमें यहाँ से वहाँ कितने दूर जाके बच्चों को ले जाना और
जी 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 जी
સહી સહી.
सब काम रहने देना, वो भी पूरा वीक वर्क करते हैं, वर्किंग वुमन होते हैं, फिर भी पेरेंट्स तो वो भी देखा है कि इतना, और यहाँ क्या है कि हम यहाँ हमें इतना इजीली मिलता है तो पेरेंट्स को लगता है
जी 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 बिल्कुल बिल्कुल, जी जी जी, इसीलिए यस
વેલ્યુ નહીં.
नहीं पढ़े वो ज़्यादा, ये करे वो करे, तो थोड़ा हमारे लिए मुश्किल है।
इसलिए वहाँ के पेरेंट्स ये भी सोचते कि नहीं, यहाँ से गुरुओं को हम वहाँ ले जाए,
બુલાए, हाँ
હમ હમ
पूरा खर्चा देकर ले जाते हैं, वहाँ पर सिखाते हैं बच्चों को और परफॉर्मेंस करवाते हैं।
હા, અહીંયા આપણે એક ફોન છે, બોમ્બેથી ભૂમિબેન કરીને આપને પ્રશ્ન પૂછે છે.
હા,
હા,
अच्छा,
ઓકે,
બોલો ભૂમિબેન. હા.
હેલો.
હા
हाँ जो, यस,
હા, બોલો ભૂમિબેન.
હાજી, નમસ્તે.
नमस्ते।
નમસ્તે.
હું મુંબઈથી વાત કરું છું અને રમા શ્રીકાંત મેડમ પાસે હું 84-85ની સાલમાં વડોદરામાં રિફાઇનરીમાં ભરતનાટ્યમ શીખેલી છું.
હા, બોલો. ઓકે ઓકે, હા હા,
જી,
આજે એમને સ્ક્રીન પર જોઈને મને બહુ આનંદ થયો
વાહ,
Oh, thank you.
અને હું એમને મારા પ્રણામ અને બસ ઈશ્વર એમની તબિયત સારી રાખે એવી આશા રાખું
नमस्कार।
It's so nice to hear from the old
છું.
Blessings,
student, નહીં?
thank you, thank you Bhumiben.
blessings. Thank you very much.
આજ આપણી બ્યુટી છે, બરાબર, બ્યુટી છે જે.
ગુરુ શિષ્ય પરંપરાની આજ હા, આજ બ્યુટી છે.
Thank you so much.
યા,
અને આપણા સ્કૂલના કેવા છોકરાઓ સામે મળે તો આમ સાઈડે ફરીએ કે હમણાં વળશે કે થશે, એના બદલે આ તો એક
ये कला का स्ट्रेंथ है।
very true, very true. Smitaben, young generation આજે એવું કહેવાય છે કે ભારતીય સંસ્કૃતિ છોડીને એને નથી ગમતી અને વેસ્ટર્ન કલ્ચર તરફ આંધળી દોડ મૂકે છે. એમને આવા બધા ડાન્સ, બીજી કલાઓ એ બધું નથી ગમતું, ઓછું ગમે છે અને ત્યાંની બધી જે છે કલ્ચર એ એડોપ્ટ કરે છે, અપનાવે છે. તો એના વિશે શું એ સાચું છે કે એના વિશે આપનો શું અભિપ્રાય છે?
પણ મને લાગે છે કે આની અંદર છે ને માતા પિતાનો જેટલો મોટો રોલ છે ને એટલો બીજા કોઈનો પણ નથી.
હમ હમ
માતા પિતા પોતે શ્યોર હોય ને કે મારે મારા બાળકને કેવી રીતે ઉછેરવું છે, એનામાં કયા સંસ્કાર રેડવા છે.
હમ
અત્યારે આપણે આખા વિશ્વમાં જોઈ નથી રહ્યા કે માતા પિતા બહુ જ બિઝી થઈ ગયા છે, કીટી પાર્ટી ને ટેલિફોન ને મોબાઈલ ને, એને કારણે પોતાના બાળકોના ગ્રોથ પ્રત્યે એ લોકો એટલા સજાગ નથી.
હમ
મને લાગે છે ઘણીવાર આગલી પેઢી આપણી વધારે સજાગ હતી.
હમ યા,
અત્યારે લોકો એટલા બધા બિઝી થઈ ગયા છે, કોઈને કોઈના માટે સમય નથી. પોતાના બાળકનું ફ્યુચર ડિઝાઇન કરવા માટે પણ એમણે થોડુંક વિચારવું જોઈએ, એ માટેનો એટીટ્યૂડ કેળવવો જોઈએ અને નાનપણથી બાળકને એમણે ગ્રૂમ કરવું જોઈએ કે ભાઈ, આપણે ભારતીય સંસ્કૃતિની પરંપરા છે એની તાલીમ તો લેવાની જ છે, એમાં તમારી પાસે ઓપ્શન છે જ નહીં.
હમ
એટલે બાળક પછી એને સ્વીકારે.
સાચી વાત છે.
ઘણીવાર કેવું થતું છે કે તમે એને પ્લન્જ ના કરો, પાણીમાં નાખો નહીં તો હાથ પગ હલાવશે નહીં, તો તરતા આવડશે કેવી રીતે?
હમ યા, ટ્રુ.
એમ એને ગમશે કે નહીં? મને લોકો પૂછે છે, ક્લાસમાં આવે એડમિશન લેવા માટે તો સ્કૂલમાં આવે તો કેમ કે અમે એક ક્લાસ લઈ શકીએ એમ ખાલી જોવા માટે કે એને ગમે છે કે નહીં.
હમ હા, <laughs>
મેં કીધું 7 વર્ષ મેં તો 7 વર્ષનો કોર્સ છે બેન, એક ક્લાસ જોવાથી એ કશી ખબર ના પડે. એવા ટેસ્ટ ક્લાસીસ ક્લાસિકલ ડાન્સમાં ના હોય, એમાં તો તમારે પ્લંજ જ કરવાનું હોય અને પછી એમાં તમારે જેલ થઈ જવાનું હોય. એટલે એવું જ કરવું જોઈએ એવું હું બહુ સ્પષ્ટપણે માનું છું.
પણ સ્મિતાબેન, કહેવાય છે ને કે classical dance is for class, not for mass. So જે આવે એ દરેક એને લાયક નથી હોતા, એ સર્ટેન ક્લાસ છે. લાયક એટલા માટે નથી હોતા કે આવા બધા એમને પ્રોબ્લેમ્સ હોય છે, નાના નાના ઝીણા ઝીણા એટલા બધા, તમે ફીઝ થોડી ઓછી કરશો, હું એક સામટી ભરું તો આવું કરશો, અથવા આમ કરો, હું બીજા કોઈકને લઈ આવું, તો આ બધા હું નથી માનતી કે એ લોકોની ટ્રેન આગળ ચાલી શકે, છેક સુધી પહોંચી શકે. અને એ તો ઈશ્વરને આધીન છે કે કેટલે પહોંચવાના છે. રમાજી, તમને પ્રશ્ન પૂછું છું કે આ કળાને જીવંત રાખવા માટે આપ શું સૂચવો છો? કેવા પ્રયત્નો કરવા જોઈએ? શું ટેકનોલોજી ભરતનાટ્યમને પ્રમોટ કરવા માટે ઉપયોગી થઈ શકે?
हाँ, डेफिनेटली टेक्नोलॉजी यूज़ होता ही है, लेकिन हम अपने फर्स्ट एंड फॉरमोस्ट कला गुरु के ऊपर होता है कितना वो दृढ़ विश्वास के साथ बच्चों को सिखाएं और उनको एक ब्यूटीफुल एक एनवायरनमेंट कैसे क्रिएट करते हैं।
હમ હમ
टेक्नोलॉजी डेफिनेटली हेल्पफुल है अभी आजकल के ज़माने में, क्योंकि फर्स्ट एंड फॉरमोस्ट हमको ये जो आज हम अभी यहाँ पर बैठे हैं और इतने लोग हमें देख रहे हैं और सुन रहे हैं, वो टेक्नोलॉजी की वजह से ही है।
હમ હમ રાઈટ.
तो वैसे राइट, अगर हम पहले पुराने ज़माने में देखा जाएगा तो हमारे पास एक टेप रिकॉर्डर भी नहीं होता था।
હમ હમ
अगर प्रैक्टिस करना है तो खुद गा कर हमको प्रैक्टिस करना होता था। तो वो टेक्नोलॉजी की वजह से हमको टेप रिकॉर्डर मिल गया है, म्यूज़िक ईजिली मिल गया है, म्यूज़िक रिकॉर्ड करने का सुविधा मिल गया है।
રાઈટ. હમ
नहीं तो हमेशा पूरा म्यूजिशियंस का ग्रुप को लेकर जाना पड़ता था, जो बहुत एक्सपेंसिव होता था।
હમ હમ
अभी हम एक बार रिकॉर्ड करते हैं तो कितने भी सारे प्रोग्राम्स हम कर सकते हैं।
યા, ટ્રુ, યા.
तो टेक्नोलॉजी एंड then क्या है कि ये जो कला है, हम अगर अहमदाबाद में करते हैं तो फिर भी वो पूरा यूनिवर्स या पूरे दुनिया भर में लोग वो देख सकते हैं और एंजॉय कर सकते हैं।
જી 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 ટ્રુ.
तो I think that is become very wider एक स्कोप आ गया है।
હા,
સાચા અર્થમાં વૈશ્વિક થઈ ગયા છે આપણે ટેકનોલોજીને કારણે.
રાઈટ. સ્મિતાબેન, હું આપને સમયનો થોડોક આપણને તકલીફ છે, હજી તો ઘણું બધું કહેવાનું બાકી છે, અમને પણ ઘણું બધું આપ એક્સપર્ટ પાસેથી સાંભળવું હતું, પણ દર્શક મિત્રોને આજના દિવસે તમે શું સંદેશ આપવા માંગો છો?
હા, હું માત્ર એટલું જ કહું કે માતા પિતા તમે થાવ ત્યારે તમે ચોક્કસ એવું વિચારો કે તમારા બાળકનું ફ્યુચર તમારે શું બનાવવું છે. અને જો તમને ભગવાને દીકરી આપી હોય તો એને અચૂક શાસ્ત્રીય નૃત્ય ગમે તે સારી સંસ્થામાં જોઈને, ગુરુને ટકોરા બંધ જોઈને એને નૃત્ય શીખવવું જ જોઈએ. એ એમના પોતાના વિકાસ માટે, બધી જ પ્રકારના શારીરિક, માનસિક, આધ્યાત્મિક બધા વિકાસ માટે. અને આને કારણે એ લોકો એટલા સક્ષમ થાય છે અને they become excellent students. એટલે એ લોકો જીવનના બધા જ પાસાઓમાં પછી એ લોકો ઉત્કૃષ્ટતા પ્રાપ્ત કરે છે એવું હું માનું છું.
રાઈટ. રમાજી, આપ ક્યા કહેંગે ઇસકે બારે મેં?
मैं ये कहना चाहूँगी कि जो भी हमारा कला है उसको बहुत पैशन की ज़रूरत होती है, तो इंटेंस पैशनेट लव होना चाहिए और लर्निंग का एक सोच होना चाहिए। हम we are learners, हम हमारे जीवन के अंत तक हम सीखने वालों में से होते हैं, तो वो लर्निंग वो होना चाहिए, हमारा घमंड नहीं आना चाहिए।
હા, yeah, true true, very good, yeah, true true.
Humility is very very important, वो मैं पहले ही बोलूँगी।
સ્મિતાબેન અને રમાજી, આપ બંને સ્ટુડિયોમાં આવ્યા અને ખૂબ જ સુંદર માહિતી આપી. હજી ઘણું બધું કહેવાનું બાકી છે, પણ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you. અમને પણ ખૂબ મજા આવી ભૈરવીબેન, અને દૂરદર્શનનો પણ ખૂબ ખૂબ આભાર.
Thank you very much. Thank you. Thank you.
નમસ્કાર. દર્શક મિત્રો, ફરીથી એક નવા રસપ્રદ વિષય સાથે મળીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્કાર.